હાય યુટ્યુબ ચેનલ, લો ટોસ ખાવા લો. કેમ છે? મજા આવશે ટોસ ખાવાની? આવો.
ટીના ભાઈ આપણને ટોસ ખાવા બોલાવે છે, પણ એકલા એકલા ખાય છે, ટોસ આપણને નથી આપતા. હારા ખાવા ટાળ એકલો એકલો ખાય છે. નખરા કરી તમે જો તો એના નખરા જો તમે, નખરા પાછા બહુ કરે. એકલો એકલો ખાય ખાય છે ખાવા ટાળ. ડોબ જોવો, ડોબ જોવો, ડોલ કોકી લઈને જેમ ડોલ ગોળ ગોળ ફેરવે છે. ડોલ કોકી છે આ અમારે મારમાં લે મારે છે નખરા બહુ મારે મને આવડો. હવે આ જાય છે શાકભાજી લેવા, બપોરે શાક રસોઈ બનાવવા માટે શાકભાજી લેવા નીકળ્યા અમે. ભાઈને પરસો વળે છે પાછો, ગરમીનો માહોલ છે એટલે. હવે અમે નીકળી ગયા શાકભાજી લેવા પાદરે ગામના બસ સ્ટેશને જઈએ છીએ. થોડીક ટીના સાથે મજાક મસ્તી કરીએ આપણે. ટીના ભાઈ પાસે શું છે, મજાક મસ્તીના મૂડમાં છે, પણ એ આપણને એમ કહેશે સરખો રે, નકર માર મૂકી દેશે. હવે પાદરે પહોંચી ગયા, શાકભાજી જોઈ શકો છો તમે લીલોતર. અને શાકભાજી જોઈ પછી યાદ આવ્યું કે અમારે વાડીએ જવાનું છે શાકભાજી લેવા. ઘરેથી વાડીએ લેવા મોકલ્યા હતા અમને. હવે વાડીએ પહોંચી ગયા છીએ અને હવે ટીનાભાઈની વાડી દેખાડે છે, સ્વાગત કરે છે એની વાડીમાં આપણું. હવે આપણે રીંગણા તોડવાની શરૂઆત કરી દઈએ. હવે આપણે રીંગણા તોડવાનું ટીનાભાઈ ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો વાડીમાં રીંગણા કેવા સરસ મજાના છે. આવું ટીનાભાઈને કાંટો આવી ગયો. અરે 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 અરે, ટીનાભાઈને કાંટો આવી ગયો. હા વાહ વાહ, કંઈ વાંધો નહીં. ટીનાભાઈ એમ તો કામઠા માણસ છે, કામ કરી લે છે. સરસ મજાના રીંગણા તોડે છે ટીનાભાઈ. રીંગણા તોડી નાખે એટલે આપણે એક સરસ મજાનો વાડી જોઈશું એની. ટીનાભાઈ રીંગણા થેલીમાં ભરે છે. આ રીંગણા ભાઈ રીંગણા તોડવાના છો, પાંદડા નથી તોડવાના ટીનિયા.
ઓકે ગૂગલ, પ્લે ગોરી તમે રીંગણા લીધા ચોરીના.
તારા પપ્પાને કહી દઈશ, આ પાંદડા તોડમાં બસ.
ગોરી તમે મનડા લીધા મોહીના, કિરદાર ગુણતા રૂપરું જોતા હૈયાને ચોરે ગોરી તમે મન.
વાડી જોઈશો. હવે આ તમે જોઈ શકો તડકો પણ બહુ થાય છે. બપોરનો સાડા બાર એક વાગી ગયા છે એટલે તડકો બહુ લાગે છે. અને હવે આપણે રીંગણા તૂટી જાય એટલે ઘરે પડી તડકો લાગે છે. ટીનાભાઈ આપણે રીંગણા તોડી નાખે, ઠેલી ભરી ગઈ. ટીનાભાઈ રીંગણા ભરાઈ ગયા છે, છેલ્લું રીંગણું તોડે છે. અને હવે આપણે પછી ત્યારબાદ ઘરે જવા રવાના થઈશું. અને આ રીંગણ ઠેલી ભરાઈ ગઈ છે, બસ હવે આપણે ઘરે જવા નીકળીશું. આ ટીનાભાઈ આપણને એમ કહેશે એની લાઈફનો એક ડ્રીમ છે, એનું સપનું છે ડાન્સર બનવું અને એને ફેશનમાં વધારે રસ છે. તડકો બહુ થઈ ગયો છે અને આપણે હવે ઘરે જવું છે, બહુ તડકો લાગે છે. ટીનાભાઈ કહે છે કાળા થઈ ગયા છે બહુ, તો મેં કીધું કાળા તો કૃષ્ણ ભગવાન હતા, કંઈ વાંધો નહીં. કાલે હોતે ક્યાં હુઆ દિલ વાલે હે, સહી બોલા ના, તો કોઈ બાત નહીં. આપણે હવે ઘરે જઈશું અને હવે નવા વીડિયો સાથે ફરીથી મળીશું બીજા વિડીયોમાં. અમારી સાથે બની રહેજો NILESH SAMANKA સાથે. અને આપણે આ ટીનાભાઈ આપણી સાથે છે હંમેશા. કોમેન્ટ કરજો મારા.